કહું છું બોલે ને મને રી લાગી જાય.
પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના (PMSBY) યોજના અંતર્ગત માત્ર રૂ. વીસ રૂપિયામાં મેળવો રૂ. ત્રણ લાખ રૂપિયાનો વીમા કવર. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના એ નવ મે, બે હજાર પંદર ના રોજ ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલી યોજના છે, જેનો હેતુ સામાન્ય નાગરિકોને ઓછા પ્રીમિયમ પર વીમા કવર પ્રદાન કરવાનો છે. આ યોજના ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે બનાવવામાં આવી છે, જેથી તેઓ દુર્ઘટનાના કારણે થતા નુકસાન સામે નાણાકીય સુરક્ષા મેળવી શકશે. યોજનાની મુખ્ય વિશેષતાઓ. દુર્ઘટના વીમા કવર. મૃત્યુ અથવા કુલ અપંગતામાં રૂ. બે લાખનો વીમા કવર. આંશિક અપંગતામાં રૂ. એક લાખનો વીમા કવર. પ્રીમિયમ રકમ: માત્ર રૂ. વીસ પ્રતિ વર્ષ. ઉંમર મર્યાદા: યોજના હેઠળ અઢારથી સિત્તેર વર્ષ. કવર સમયગાળો: વાર્ષિક પદ્ધતિ સાથે, વીમાનું નવીનીકરણ દર વર્ષે જરૂરી છે. સબ્સ્ક્રિપ્શન: નાગરિકોની બેંક ખાતામાંથી પ્રીમિયમની રકમ ઓટોમેટિક રીતે ડેબિટ થાય છે. લાયકાતો: બેંક ખાતું હોવું જરૂરી છે. અઢારથી સિત્તેર વર્ષની ઉંમર વચ્ચે નાગરિક હોવો જરૂરી છે. બેંક ખાતા સાથે આધાર કાર્ડ અથવા કોઈ અન્ય માન્ય ઓળખ પુરાવો જોડાયેલો હોવો જોઈએ. જરૂરી દસ્તાવેજો. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના (PMSBY) માટે જરૂરી દસ્તાવેજો. આધાર કાર્ડ. ઓળખ અને વસવાટનું પુરાવો માટે જરૂરી છે. બેંક ખાતા સાથે જોડાયેલ દસ્તાવેજો. વીમાની રકમ માટે ખાતું જરૂરી છે. જો ખાતું આધાર સાથે લિંક ન હોય, તો અન્ય ઓળખ પુરાવા જરૂરી થઈ શકે છે. પાસપોર્ટ સાઇઝ ફોટો. પ્રેક્ટિકલ જરૂરિયાત માટે. વીમાના પ્રીમિયમ ડેબિટ માટે મંજૂરી પત્ર. ખાતામાંથી દર વર્ષે પ્રીમિયમ આપમેળે કાપવાની મંજૂરી માટે. જન્મ તારીખ પુરાવો. યોજના હેઠળ ઉંમર અઢારથી સિત્તેર વર્ષની વચ્ચે. આ દસ્તાવેજોની સાથે નિકટમ બેંક શાખા અથવા વીમા પ્રદાતા કેન્દ્ર પર જઈને પીએમએસબીમાં નોંધણી કરાવી શકાય છે. યોજનાનો લાભ કેવી રીતે મેળવો? નજીકની બેંકની શાખામાં જઈને ફોર્મ ભરો. તમારી બેંક ખાતા સાથે યોજના એક્ટિવ કરાવો. પ્રીમિયમની રકમ દર વર્ષે તમારા ખાતામાંથી ડેબિટ થશે. ઈચ્છાના કિસ્સામાં, કોઈ પણ સમયે યોજના રદ કરી શકાય છે. નિષ્કર્ષ: પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના સામાન્ય નાગરિકોને ઓછા ખર્ચે મજબૂત નાણાકીય સુરક્ષા પ્રદાન કરે છે. આ યોજના ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રના શ્રમિકો માટે ઉપયોગી છે, જેમના માટે આકસ્મિક મૃત્યુ અથવા ઘાતક દુર્ઘટનામાં આર્થિક મદદ જીવનસાવક બની શકે છે. PMSBY દેશના નાગરિકોને સુરક્ષિત ભવિષ્ય તરફ પ્રેરણા આપે છે.